આ છે આ છે અમારાથી બળવા વાળા, જોઈ શકો છો તમે.
તમે જોઈ શકો છો બળવો મારો. હેલો ગાઈસ, તો આજે એક્સિડન્ટલી વ્લોગ બનાવવાનું થાય છે કારણ કે અમે બધા વિડીયો શૂટ કરવા ગયા હતા કોમેડી, અને અમારી ગાડીમાં એક ગાડીમાં લાઇટ નથી, જોઈ શકો છો તમે એ ગાડી, અને એક ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું છે.
ને જણા અમે હે એક બે ત્રણ ચાર પાંચ છ જણા હે,
પાંચ પાંચ જણા છે, તમે પૂરેપૂરા જણા જોઈ શકો છો બધે, અને હાવ અંધારામાં હલવાના હે. એક કોઈ સાઈડથી કાંઈ ફૂલે ફૂલ અંધારું છે બધી સાઈડ, તમે જોઈ શકો છો. પુલ નીચે અત્યારે આવ્યા છે અને પેટ્રોલ ક્યાંય મળતું નથી. તો હવે આગળ અમે શું થાય ને શું ના થાય, અચાનક અમે વ્લોગ બનાવવાનું વિચાર્યું છે. તો તમને જો કે આ વ્લોગ પસંદ તો નહીં આવે, તો એ વ્લોગ પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. હવે જોઈએ આગળ અમે જઈશું ગાડીઓ લઈને, ત્યાં સુધી એન્ડ સુધી એ હાલીને અમે જઈશું, તો એન્ડ સુધી બન્યા રહો.
હાલીને જાય છે. હાલે ગાડી કાઢો, હાલે લે.
ચાલો,
અંધારામાં તમને કઈ દેખાતું નહીં હોય.
અમે માન માન દેખાતા હશી, જેટલા દેખાય એટલા.
આ ગાડીમાં ખાલી લાઈટ લાઈટ એમાં પેટ્રોલ નથી, બેટરી પર લાઈટ છે ખાલી.
આ ગાડીમાં જે ગાડીમાં લાઇટ છે એમાં પેટ્રોલ નથી, અને જેમાં પેટ્રોલ છે પેટ્રોલ છે
પેટ્રોલ એમાં લાઈટ નથી.
અમે ઘણી ટ્રાય કરી, બધા દોરી બાંધી ને કઈ ભેગું થયું નહીં.
એમાં લાઇટ છે. દોરી બાંધી, દોરી દોરી બાંધી અને
હવે હવે લલકાર પરા.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
શું છે પણ
નહીં એ ક્યાં મજાક હો રહા હે.
હાલે
તો અમારો એક્સિડન્ટલી વિડીયો તો શૂટ નથી થયો, કેમ કે હે ને ટાઈમ બહુ વધી ગયો હે, રાતના બાર હવા બાર થઈ ગયા હે, એટલે વિડીયો અમે કાલ ઉપર રાખ્યો.
આવે. ઠંડી ઠંડી પણ બહુ છે, આ ટોપી પહેરવી પડી છે.
હા, અત્યારે ઠંગરાઈ એમાં ગયા છે ને ઠંગ સાઈડના હલાવ્યા છે. તો આ પહેલી વાર આવું અમારી યારે થાય છે, અને વાડીનો રસ્તો હાવ એટલે હાવ સુમસાન છે, તમે જોઈ શકો છો. હું તમને બતાવું,
તું દેખાશો.
મારો ચંપલ હેઠો હોય ગયો.
गजब बेइज्जती है।
તો અમે એવા નીડર છે કે આવા સુમસાન રસ્તેથી જવાથી ડરતા નથી ક્યારેય પણ, કેમ કે એકલા હોત તો ફાટે જ, પણ અમારી આખી ટીમ છે એટલે નથી બીક લાગતી.
તો તાણે ભાઈઓ ભેગા થાય તો એક દુવો યાદ આવે છે તો ગાઈ નાખી.
તો દુઓ લડકાવે છે આપણા પરાગ.
મંગલ ઘડી મેં માન થઈ અને મલક બધો આવી મળે, આ હગાવામાં હો કોઈ પણ મારે ભાઈઓ વિનાનું નો પડે.
નો ભળે નો ભળે.
દેખાય પ્રસંગ દુબળો ન્યા ઉડે કાળા કાગડા, હગા હોય જગતમાં ઘણા પણ આપણા ઈ આપણા,
વાહ દોસ્ત, વાહ દોસ્ત વાહ. હુપ
ભલે મોજ ભલે.
આપણા ઈ આપણા.
પછી છગન ની હે ને ઢીંગુ હે ને ઠીંગડાઈ ગઈ હે રાઈડ ની, એટલે તમે થોડોક દ્રશ્ય જોજો એનો.
હા, એ છગનભાઈ જો, આ આ છગનભાઈ કોઈ છે.
હા ભાઈ, એટલો કંજૂસ છે કે પોતાની ગાડી બીજાને લઈને આવ્યો છે અને એને બીજાની ગાડી છે ને એ દોરવીને આવે છે. કેમ કે ક્યારનો અમને કીધા કીધ થયો કે હે ને બીજાની ગાડી છે, બીજાની ગાડી કાંઈક થઈ જાય, કાંઈક થઈ જાય, કાંઈ ન થાય ભાઈ.
ભાઈ આવો લલકા વટી જાય.
એમાં ખોટી ટેન્શન ના લેવાની હોય, એને સમજાવી દો કોક. મારો મગજ ઝટકો તો અત્યારે મારામારી થઈ જાય.
છગન ની ઢીંગુ રિહાઈ ગઈ છે.
અને આપણો આપણો વરાજો તો તમે જોઈ જ શકો છો, એને કાલ સવારમાં બપોરમાં લગ્નમાં જ મોકલવાનો થાય.
અવાજ કરો માં તમે. હાલો મિત્રો, ક્યાંથી ચાલુ કરે? હાલો મિત્રો, અમે ગીર રિસોર્ટમાં આવ્યો ત્યારે યાદ બહુ યાદ આવતો હોય ત્યારે હાલ મિલન આ બાજુ કઈ મિલન.
છગન ની ઢીંગુ રિહાઈ ગઈ છે એટલે બરોબર હાલતી નથી.
હા, તમે શું કહેવા માંગશો?
હાલો મિત્રો, એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને અમે અત્યારે ગીર રિસોર્ટમાં આવ્યા છીએ, એટલે મને દુઓ યાદ આવે ત્યારે પણ હોરાટ ગરા જગજુની આન જોને ગરવો
ભાઈ ભાઈ
અહીંયા અહીંયા અમારું જૂનું સ્વિમિંગ પુલ આવી ગયું છે, તમે જોઈ શકો છો.
આગળ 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 આગળ.
અહીંયા અમે બહુ નાવા આવતા પેલા. અમને કાંઈ ખબર નથી અમારો લોક કેવો બને છે કેવો નથી બનતો, પણ અમે કન્ટિન્યુ ચાલુ રાખ્યો છે.
કેમ કે આડો વિડીયો પોસ્ટ કરવાનો છે, ઘટે જ છે વિડીયો.
નકર આ વ્યૂ અમારા વોચ ટાઈમ ફૂલ ઘટે છે, તો તમે અમારો પૂરો વિડીયો જોવો અને અમારો વોચ ટાઈમ પૂરો કરો.
તો ફરીથી આવે છે દો ગાવા માટે રમેશભાઈ. રમેશભાઈ ચાલુ કરો.
હાલો મિત્રો, અમે
કમ બેક.
તમે આગળ હાલો ને ભાઈ.
મારો
ગીર રિસોર્ટમાં આવ્યા એને વિડીયો બનાવ્યો હતો ગીર રિસોર્ટમાં, પણ સમય સંજોગે પેટ્રોલ પૂરું થઈ ગયું છે, એટલે હાલીને જાય છે ટાઈમ પાસ કરી એના માટે દુઓ મને યાદ આવે ત્યારે પણ હોરાટ ગરા જગજુની
તે રહી છે.
વાહ વાહ.
આને જોને ગરવો ઈ ગઢ ગિરનાર એ જેના હાવજ હાવજડા ને દડપીએ અરે
ગિરનાર
અરે નમણા.
રે નમણા નમણા નારીઓને નાર
તો મિત્રો અમે જો કેનાલ વાળો વિડીયો બનાવ્યો હતો એ લોકેશન આવી ગયું, તમે જોઈ શકો છો.
ખજૂરી ને કેવો
આયલ ને ગમે એવો
ગમે એવો આ દે દેવ જોયા જેવો.
ભલે ડરાવે આ દુનિયા તો એ કોઈથી નહીં ડરે, ભલે ડરાવે આ દુનિયા તો એ કોઈથી નહીં ડરે, મેં પ્રેમ એવો કર્યો છે બીજે ફેરા નહીં ફરે.
આપણા દુવા છે ગાવાના.
यही नहीं, अभी और सुनिए।
અરે વાહ વાહ ઘાયલ વાહ,
ભીખાની ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, ભીખાની ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, ભીખાએ પ્રેમ એવો કર્યો છે બીજે ફેરા નહીં ફરે.
હા ઘાયલ, હા આમાં કોણ ભીખો છે?
કોણ ભીખો છે આમાં?
કોમેન્ટ કરો કોણ ભીખાને લાયક છે.
કોણ ભીખાને લાયક છે?
તમે તો ભીખાને ઓળખતા દઈશો કે કોણ ભીખો છે.
બાકી છગન ને તો તમે ઓળખો જ છો.
આ એમ પોતે.
છગન તો એક જ છે.
છગન ને ગાડીમાં જ પેટ્રોલ પૂરું થઈ ગયું, કેમ કે એ પેટ્રોલ વધારે પી ગયો.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તો મિત્રો, હવે અમે અમારા ઘર પાસે પહોંચી ગયા છે અને નૈલો છે ઈ જાય છે ઘરે, બરોબર? કૂતરા ભાવો કરે, કૂતરા ને ખબર પડી ગઈ કે ગલત ગેંગ આવી ગઈ છે.
चल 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 चल।
અમને સોનું મળ્યું છે વાડીઓમાંથી.
તો બધાય ઘર પાસે પહોંચી ગયા. આમ એનું ઘર છે, જોઈ શકો છો. અને
આગલા વ્લોગમાં પાછા આપણે મળશી, જીવતા આવીશું તો.
હા, આવે કે ઉપર એમ નહીં આવતું.
આગલા આગલા વ્લોગમાં પાછા આપણે મળશી ફરીથી.
ઓકે, બીજું કઈ કહેવાનું આવે તો લાઈક, સબસ્ક્રાઇબ.
બીજું કઈ આપણે કહેવાનું? લાઈક કરો, શેર કરો અને આ વિડીયો તમને આ આ વ્લોગ તમને ગમે તો સબસ્ક્રાઇબ કરી દેજો.
જો આ લોગો બનાવ્યો છે ગાડીમાં અને
ફૂલ મહેનત કરી પણ આજ સફળતા મળી નહીં વિડીયો બનાવવામાં.
Crazy Boys Upleta. હા ભાઈ વાહ. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી છે અમે. તમને બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, અને ન પસંદ આવે તો
ગોજ રોડ હોઈ જાય,
તો હુઈ જાજો. હવે અમે હુઈ જઈએ, કેમ કે હાલતા હાલતા અમે કેટલે કેનલેથી હાલીને આવ્યા છે, એટલે કોકના સ્વેટર ને બધું પહેરી લીધું છે.
બીજું કઈ થાય ને અમે
ટાઈટ એવી લાગતી હતી.
કેના કપડા કેને પહેર્યા એ કોઈને ખબર નથી.
કેના કપડા કેને પહેર્યા કોને કોઈને નથી ખબર. અને કૂતરા બેફામ ભણે છે, અવાજ સંભળાતો હોય છે. તો good night and like, share and subscribe. Crazy Boys Upleta.
આ છે આમાં- આ છે અમારાથી બળવા વાળા, જોઈ શકો છો તમે.
તમે જોઈ શકો છો બળવો મારો સંખ્યા.